સાહેબ, અત્યારે કોરોના ફાટી નીકળ્યો છે, તો આપણે બધા ત્રણ વાત જ યાદ રાખવાની છે કે ઘીરે રહેવું છે, કે દવાખાને રહેવું છે, કે પછી ફોટો ફ્રેમમાં રહેવું છે. આ પછી મોદી કાકા બધું થોડુંક કરી દે, કંઈક તો આપણે કરવું પડે ને. આ તો સાહેબ બેઠા બેઠા વિચાર કરું હું કે મોદી સાહેબે લગ્નમાં 50 જણાને હાજરી આપી, પણ જાઈન પૈણીને આવે તેને 51 થાય, તો ઈ તો કો વહુને લાવવાની કે નહીં લાવવાની? નથી મળતો બજારમાં માવો, ચીન વાળા તમારી બેન ને
એ એ એ હરુ હરુ હરુ.
પૈણે જુનાગઢ નો બાવો. સાહેબ, મોદી કાકાએ કીધું તું કે હું ખાતોય નથી અને ખાવા દેતોય નથી, તો લાગે છે અત્યારે નવો વિચાર આવ્યો લાગે કે હું પૈણતોય નથી અને પૈણવા દેતોય નથી. સાહેબ, આખો દી ઘીરે ને ઘીરે કંટારો આવતો હશે ને, તો હું કહું એટલું કરો તમે કે એક એક કલાકે તમારે સેલ્ફી લેવાની અને સેલ્ફી લઈને સ્ટેટસ મૂકવાનું ને હેઠે લખવાનું, ટાઈગર અભી જિંદા હે. સાહેબ, અત્યારની સમાચારની ચેનલ વાળા એટલા નેગેટિવ કેસ આયા, એટલા પોઝિટિવ આયા, એટલા મરી ગયા, એટલા ખાટલો ગોતે, એટલાને ઇન્જેક્શનની જરૂર છે. અને એક દૂરદર્શન વાળા, ચાલો મિત્રો આજે આપણે શીખીએ કે છાણિયું ખાતર કેવી રીતે બનાવાય. સાહેબ, એક વ્યક્તિ જંગલમાં ધીમો ધીમો હાયલો જતો હતો અને એમાં અચાનક સામેથી વાઘ આવ્યો. વાઘ આવ્યો ને તે વ્યક્તિએ સુવાસ રોકી દીધો. સુવાસ રોકીને જમીનમાં સૂઈ ગયો. તો સામેથી વાઘ આવીને કાનમાં એ વ્યક્તિનું કીધું, અને શું કીધું એ ખબર છે? ઈ કે ભાણા કોરોના હાલે નક બધી હોશિયારી કાઢી નાખે.